visavadar વિધાનસભા બેઠકને લઈને સંવાદ કરવામાં આવશે કે શું આ બેઠક પર ચાર પાંખીયો જંગ થઈ શકે છે. 22 તારીખ મંગળવારના રોજ આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. સવારે 9:30 કલાકે આ મિટિંગ યોજાવાની છે અને આ સ્થળ છે જ્યાં મિટિંગ યોજાવાની છે. નીડર બનો, લીડર બનો. shankarsinh vaghela એ પોતાના ફોટો સાથે પોતાની પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના લોગો સાથે આ પોસ્ટર છપાવ્યું છે. તેમણે સાફપણે પોતાની ટેગલાઇન પણ લખી છે, નીડર બનો, લીડર બનો અને હિંમતપૂર્વક પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીમાં જોડાઓ. પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીમાં જોડાવવા માટે બાપુએ નંબર પણ આપી દીધો છે. હવે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી જે છે તે સોશિયલ મીડિયામાં ઘણી એક્ટિવ થઈ ગઈ છે. તેમણે લોકોને જોડવા માટે જે રીતે ભારતીય જનતા પાર્ટી કરે છે સદસ્યતા અભિયાન, લોકોને પોતાની પાર્ટીમાં જોડે છે, તે રીતે shankarsinh vaghela પણ હવે સોશિયલ મીડિયામાં એક્ટિવ બન્યા છે અને કહ્યું કે આ બેઠક પર જોડાવવા માટે આ નંબર પર મિસ્ડ કોલ કરવામાં આવે. તેઓ અહીં સાફ મળે નીડર બનો, લીડર બનો અને visavadar વિધાનસભાને લઈને મિટિંગનું આયોજન છે. ત્યારે હજુ આ બેઠક પર ચૂંટણી જાહેર થઈ નથી. બધી જ પાર્ટીઓને આ બેઠક જાણે પોતાને નામ કરી લેવી છે. ચૂંટણી જાહેર થઈ નથી છતાં આ બેઠક પર સૌ કોઈ પોતાની જીતનો દાવો પણ કરી રહ્યા છે. shankarsinh vaghela આ બેઠકને લઈને મિટિંગનું આયોજન કરવાના છે, સંવાદ કરવાના છે. ત્યારે રાજકારણમાં પણ ગરમાવો આવ્યો છે. સવાલો અનેક થઈ રહ્યા છે કે શું ખરેખર shankarsinh vaghela આ બેઠક પરથી લડશે?